રોમ રોમ ભાઈઓ.
પછી તો ખરીદી કરવા પહોંચી ગયા vinchhiya ની મેન બજારમાં અને અહીંયા તો ગરદી જોરદાર. બજારમાં રખડી રખડીને થઈ ગયો મગજ ગરમ. પછી પી નાખી ચા ઉપસરપંચની. જ્યાં અમે ફટાકડાની દુકાને પહોંચ્યા ત્યાં તો અહીંયા જોવો તો તગારે તગારા ફટાકડાના ઉડે છે.
બજાર વીજ છે, ફૂલ ટ્રાફિક છે જો.
બજારમાં આમ આટા ફેરા કરીને થાકી રહ્યા, સીધા તે પહોંચી ગયા કટલેરીની દુકાનમાં બેલ્ટ લેવા. તો કટલેરીની દુકાનમાં તમે સ્પ્રે જો, એકથી એક સળિયાતા કંપનીના સ્પ્રે છે, બધી વસ્તુ તમને ટોટલી વસ્તુ મળી રહી છે. અને તમે જોશો બેલ્ટની અંદર તમને કેવો તમારી સાઇઝ છે, પટ કમર છે, એ પ્રમાણે તમને બેલ્ટ પણ તૈયાર કરવામાં આવશે. અને આ તમે સાઈડમાં તમે જોઈ શકો છો બેલ્ટના ઢગલા ઢગલા છે, તો આવવાનું ભૂલતા નહીં. તો હવે ભાઈ ફટાકડાના અલગ અલગ ઘણા બધા સ્ટોર તમને જોવા મળશે. તો હવે આપણે જવાનું છે એકદમ ફટાકડા ખરીદવા માટે.
ઘણી બધી વેરાયટીઓ જો ડાયરેક્ટ હાલે છે. જો સામે તે જો તમે
પણ એ પહેલાં ધ્યાન પડી ગયું છે આગળ માટલા ગુલ્ફી ઉપર. તો પહેલાં એક માટલા ગુલ્ફી થોડીક ખાઈ નાખવી, પછી તમને હું એકથી એક સળિયાતા ફટાકડા તમને દેખાડવાનો છું. તો હવે શ્રીનાથની માટલા ગુલ્ફી ખાઈ નાખવી આપણે પહેલાં.
લાલજીભાઈ, પ્રવીણભાઈ, અલગ અલગ વેરાયટી ભાઈ જો.
સારું હાલ છે. હા.
ઓ ભાઈ આવે યાર કહીશ. હાલો ભાઈ, તો ગુલ્ફી આવી ગઈ તૈયાર. જોરદાર જો અંજવાળું અંજવાળું ને જો આમ છે આંબેડકર.
તો ફટાકડાની ઘણી બધી સ્ટોલ અને ઘણી બધી દુકાને ફર્યા પણ ક્યાંય જામ્યું નહીં. તો આગળ આગળ હાલ્યા જઈએ છીએ. તમે જોઈ શકો છો પાછળ એકદમ જોરદાર નજારો આવી રહ્યો છે.
સરપંચ આઈને ક્યાં હાલો, આઈને ક્યાં ઘણી નાખે ને હો રસ્તામાં.
તો હવે આપણે પહોંચી ગયા છીએ ફટાકડા ખરીદવા માટે. તમે જોઈ શકો છો સ્ટોલની અંદર, અને અહીંયા તમે જુઓ તો તગારે તગારા ઉડે ફટાકડાના, તમે જોઈ શકો છો. તમારે જે પણ લેવું હોય તગારે અંદર આવી શકો છો, ડાયરેક્ટ એનું પેમેન્ટ કરી શકો છો. તો અલગ અલગ ઘણા બધાના ફટાકડા આપણને જોવા મળે છે.
હા.